જય હિન્દ દોસ્તો. એવું એમ કહેવાય કે સવારનું ટાણું છે, તમે જોઈ શકો છો સૂરજનારાયણ ધીરે ધીરે કરણું કાઢે છે કે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા ભામણા, હવે જીર્ણ મરણ લગમાણ અમારી રાખજે કાશ્યપ પર આવું. ત્યારે દોસ્તો તમે જોઈ શકો છો અત્યારે અમે નગડિયા આ વિસ્તારની માલિપા, ગામની માલિપા એવો જબરદસ્ત એમ કહેવાય કે આ બધો ભેંસુનો નજારો છે મારા વાલા. આપણો માલધારી જે સમાજ જે છે, બરાબર છે, માલધારી વર્ણ જે છે એ તો માલઢોરની સાથે એવો તે વણાયેલો છે મારા વાલા. આ બધો એમને એ લોકો એમ કહેવાય કે પોતાના સંતાનની માફક પ્રેમ કરે છે. ત્યારે આ બધી તમે ભેંસુઓ જોઈ લો, એક એક જાણે સોનાનો દાગીનો હોય. આમ જુઓ એમના કદ કાઠી તમે જુઓ, એમના શરીર તમે જુઓ, આખે આખો નેહડો મારે તમને દેખાડવો છે. ત્યારે અહીંયા ઉપસ્થિત છે મોટાભાઈ, તમારું નામ જણાવી દો આપણા દર્શક મિત્રોને.
મારું નામ છે ગોહિલ રમેશ સગરામભાઈ.
રમેશભાઈ, રમેશભાઈ સગરામભાઈ, સરસ. આ બધી ભેંસો તમારી જ છે?
હા, બધી ભેંસો.
સરસ સરસ. દોસ્તો આ આનું નામ શું છે?
આનું નામ છે કાંઠા.
શું છે?
કાંઠા.
હમ હમ એવું જબરજસ્ત નૈસર્ગિક વાતાવરણ, તમે આવશો તો એમ થશે કે આપણે કંઈક અલાયદી દુનિયામાં પહોંચી ગયા. અને જે પણ આ બધી ભેંસો જે છે ભાઈ, બધી ભેંસો અને આખે આખું જે પશુધન છે મારે તમને દેખાડવું છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આવો. વાહ ભાઈ વાહ, મારશે નહીં ને?
ના ના,
વાહ વાહ, જાફરાબાદી કહેવાય ને ભાઈ?
હા, પ્યોર જાફરાબાદી.
હે, આ બધું પ્યોર જાફરાબાદી પશુધન છે દોસ્તો, તમે જોઈ શકો છો. એક એક આ બધી ભેંસો, એમના શિંગડાઓ તમે જુઓ, એમના શરીર, એમના કદકાઠી તમે જોશો. વાહ ભાઈ, આ બાજુ આ બાજુ તમે ફ્રેમમાં આવો. આમ જો સુરજ દાદા ઉગી રહ્યા છે ધીમા ધીમા, નજારો છે કંઈ કે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા ભામણા, હવે જીયણ મરણ લગમાણ અમારી રાખજે કાશ્યપ રાઉત. અરે વાહ, એક દિવસનું દૂધ ઉત્પાદન કેટલું હશે મોટા ભાઈ તમારું?
એક દિવસનું સો લીટર ઉપર છે.
એક દિવસમાં સો લીટરથી વધારે. વાહ ભાઈ વાહ. આમાં કઈ છે સારામાં સારી ભેંસ કઈ છે? જો કે બધી સારી જ છે.
બધી સારી જ છે.
વાહ ભાઈ વાહ. પહેલેથી બતાવીએ દોસ્તો બધી ભેંસોનો આખો નજારો, તમે અહીંયા આવશો. આ હા હા, આમ જુઓ તો,
અહીંયા આવી
આ હા હા,
અહીંયા આવી.
પાડો, ઓહો હાથી હો ભાઈ. એ આના શિંગડા તો તમે જુઓ.
હા,
શું નામ રાખ્યું છે આનું?
આનું નામ છે દાડીમો.
હે, દાડીમો.
દાડીમો. હમ.
વાહ ભાઈ વાહ. દોસ્તો આ પાડાને તમે જુઓ, આના રંગરૂપ, આના એમ કહેવાય કે આ શરીરનું તમે કદકાઠી તમે જુઓ. ઓહો હો, આખે આખો નજારો મારે તમને દેખાડવો છે બધી ભેંસોનો, પાડાઓનો. આમ જુઓ આના શિંગડા તો તમે જુઓ. અડુ
હા
ને ઓહો, આ બધી હાવજની સામે આવે, હાવજને ટાળી દે ને ભાઈ.
હા, છે ને? ડાળી ડાળી.
વાહ ભાઈ વાહ. હા હા, આવ્યો. જો બોલાવે છે તો આવે છે, જોયું? અરે વાહ, <laughs> આવી જા. બોલાવો તો તમે. <laughs> દોસ્તી પાડો ઊભો રહી ગયો. હા હા, આમ જોવો તો તમે, જાય છે ને જાણે ફોર્ચ્યુનર હાલી જતી હોય.
બધા નહીં લેતા.
હમ વાહ ભાઈ વાહ. કેટલા વર્ષનો છે આ? આઠ વર્ષ. ઓહો, વાહ ભાઈ વાહ. દોસ્તો, હવે હું તમને આખે આખું પશુધન જે છે આ બધું વ્યવસ્થિતપણે એક પછી એક દેખાડું. પાડાને પણ આપણે વિશેષપણે જોઈશું. આવો મોટા ભાઈ, આપણે આ બાજુ આવો. એને એને મોકલી દો જ્યાં તમારે મોકલો, ક્યાં છૂટો જ રહેશે.
હાલો, ઈ છૂટો જ રે.
વાહ ભાઈ આવો.
હા
સામે તમે જોઈ શકો છો પાણી પીવા માટે બધી અવાડાની વ્યવસ્થા છે.
હા
ઓહો હો,
હા, બધીના નામ આપેલા.
બધીના નામ તમે ઓળખી જાઓ, કઈનું નામ આ કઈ શું છે, કઈ છે
હા, બધીના નામે બોલાવે આવે.
એવું.
હા, બોડી હોડ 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 હોડ
દોસ્તો તમે જુઓ, એમને બધાને આ બધી ભેંસોને આશ્ચર્ય છે, કેમ કે અત્યારે હું અહીંયા છું.
હોડ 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 હોડ.
અરે વાહ,
એનું નામ મોરલી છે એટલે રગે છે.
મોરલી,
હમ
વાહ ભાઈ વાહ. હે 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 હે,
હે હે
આ બધી ભેંસોને તમે જુઓ.
હો
હું તો આ બધાના ટોળાની વચ્ચે રખડું છું ભાઈ, મારા લાંબા વાળ જોઈને ભડકે નહીં તો સારું છે. એનું નામ શું છે?
આનું નામ મોરલી છે.
મોરલી. કેમ મોરલી પાડ્યું?
એને આમ નોખા નોખા નામ આપી, આમ દોવા ટાણે બોલાવ્યું હોય ત્યાં વૈયા.
અચ્છા અચ્છા, બોલાવો તો આવી જાય એમ.
હા,
વાહ ભાઈ વાહ. જુઓ તો દોસ્તો, આ બધી ભેંસો જે છે આજુબાજુ હાવજ તો અહીંયા સહેજે દેખાય. અને હાવજ જો આવ્યો ભાઈ આમના ઘેરામાં તો હાવજના ભૂખા કાઢી નાખે એવી ભેંસો છે. વાહ ભાઈ વાહ. આનો તાલુકો કયો કીધો મોટા ભાઈ?
તાલુકો ગીર ગઢડા, ગીર ગઢડા,
હે, તાલુકો ગીર ગઢડા અને જિલ્લો?
જિલ્લો ગીર સોમનાથ.
સરસ સરસ, ગીર સોમનાથ. તો દોસ્તો આખે આખું આ પશુધન મારે તમને દેખાડવું હતું અને વિશેષપણે તમે જોઈ શકો છો એવી જબરદસ્ત ભેંસો છે. રોજનું સો લીટરથી પણ વધારે દૂધ ઉત્પાદન હશે. આ બધા દ્રશ્ય તમે જોઈ લો. હવે ભેંસોને એમ કહેવાય કે લઈ જવાનો સમય થયો છે. વાંધો વાંધો નહીં, વાંધો. અને હવે તમે આ જોઈ શકો છો ભેંસોને અત્યારે જવાનો સમય થયો છે.
હા,
વાહ વાહ. હવે આ ચરવા ચરવા માટે જશે.
હા, હવે કરવા માટે.
સરસ સરસ. તમે જોઈ શકો છો દોસ્તો. પછી આ પાછી ક્યારે આવે? સાંજે
પાંચ.
પાંચ વાગે. ઓહો. દોસ્તો, તમે આ વિડીયો જોઈ રહ્યા છો, ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે, ઓલ નોટિફિકેશન પર તમારે ક્લિક કરવાનું છે, લાઇક કરવાનું છે, અને તમે કંઈ કહેવા માગતા હોય, કંઈ ગમ્યું હોય, તમે વિશેષપણે કંઈ નોંધ કરાવવા માગતા હોય તો તમારે કમેન્ટ કરવાની છે જરૂર. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. કોઈ ભેંસો માટેની કોઈ ઇન્ક્વાયરી હોય, ભેંસ કંઈ લેવડ દેવડ હોય તો પણ અમને જણાવજો. અમે તમને પાક્કું સરનામું અને નંબર વગેરે તમને ડિસ્ક્રિપ્શનની માલિકા આપી દીધું છે. વાહ ભાઈ વાહ.